અને એ દર્દ ભરેલી વાણી અને એમાંથી જે પુકાર નીકળે, અરજ જેને કહે, હાવળ કહે, વિજોગ પ્રેમ લક્ષણા ભક્તિ છે, વાત્સલ્ય ભાવ જેને કહે. બાળકને પોઢાડતા જનની ભૂલી ગઈ એનું પારણું, બાળકના બળાપે પછી સાંડે એને પ્રાણ, જેને વાલાના વિજોગ રે સુખેથી મંદડા કોઈ દી સુવે નહીં. રાત ને દી એની ઝંખના થયા કરે. હાથ જોડીને કહે છે કે એ બાપજી, આપ જ્યારે નિર્વાણ પદ લ્યો તો પહેલાં હું સ્વર્ગમાં જાઉં અને ત્યાં કુમકુમની થાળી લઈ અને તમારા હામૈયા કરવા માટે ઊભી રહું. માથા ઉપર હાથ મૂકી રામદેવજી મહારાજે આવો દિવ્ય આશીર્વાદ આપી નવધા ભક્તિ પ્રદાન કરી. ડાલી પોતાના ઘર તરફ આવે, બાબા રામદેવજી મહારાજ પોતાના નિજ મંદિર તરફ આવે છે. ચારે બાજુ રામદેવજી મહારાજની ખ્યાતિ ફેલાણી છે. અનેક જગ્યાએ રામદેવજી મહારાજના કીર્તિના વખાણ થાય છે. બાબા રામદેવજી મહારાજ પીર થઈને પૂજાય છે. અનેક દીન દુખિયાના દુઃખ ભાંગે છે. અને એ વખતે મુસ્લિમ શાસન સિકંદર લોધી દિલ્હીના તખત ઉપર રાજ કરે અને એને કોઈ કાન ભંભેરણી કરી કે આ રામદેવજી મહારાજ પીર થઈને પૂજાય છે, તમે જઈ એની પરીક્ષા કરો. કહે છે કે મક્કા, મદીના, મુલતાન, અજમેર અને દિલ્હીથી આવા પાંચ જે મોટા ફકીરો હતા એ પાંચે ફકીરો ભેગા મળી મહાસુદ બીજના દિવસે રણુજાની માલપા સંત સમયો થાય છે અને એમાં આ 1,80,000 ફકીરોએ રામદેવજી મહારાજની સાથે ધર્મની ચર્ચા કરવા માટે આવે છે કે આ પીર શબ્દ શું કહેવાય. 1,80,000 ફકીરો રામદેવજી મહારાજની પીરાઈ માપવા માટે આવે છે. હવાને ખોબામાં રાખવાની કોશિશ કરે પણ પવન કોઈ દિવસ ખોબામાં રહેતો નથી. આ તો ખલક ખજાનો, આનો કોણ પાર પામી શકે? મેં પહેલાંય તમને કીધું કે હજી સુધી કોઈ એવી ફૂટફટ્ટી નથી થઈ કે ઈશ્વરનું માપ લઈ શકે. મકાનના માપ લેવાય, ઘરના માપ લેવાય, જમીનોના માપ લેવાય, બાકી કોઈ ફૂટફટ્ટી એવી નથી કે હરિનું માપ આવી શકે.
1,80,000 ફકીરો રણુજામાં આવે. બાબા રામદેવજી મહારાજે અતિથિ માનીને એનું સન્માન કર્યું. પોતાના રાજભવનની અંદર લાવે, ધર્મની, હિન્દુ અને મુસલમાનના ધર્મની થોડીક ઘણી ચર્ચા કરે. ધર્મ એટલે શું મેં આપને પહેલાં કહી દીધું કે ધર્મ ધાર્યતિ ધર્મ, ધર્મ ધારણ કરવાની ચીજ છે, ધર્મને ભીતરમાં ઉતારવાની વસ્તુ છે. ધર્મમાં કોઈ દી ભેદ ન હોય, ધર્મમાં કોઈ દી રાગ ન હોય, ધર્મમાં કોઈ દી દ્વેષ ન હોય. ખુદા કહો કે રામ કહો કે શિવ કહો, બધા એની અંદર કબીરા કુવા એક હે, પનહારી અનેક, બર્તન સબસે ન્યારે ભયો, પાની સબ મેં એક. પછી પીર કહો તોય ભલે, રામ કહો તોય ભલે, એ નૂરને હું તમે ઓળખી જાય અને ઓળખીને એ પંથ ઉપર હાલવા માંડી એટલે આપણામાં પીરાય એની મેળા એ પ્રગટ થાય. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે, બીજાના દુઃખને જાણે અને એના દુઃખને દૂર કરવાની કોશિશ કરે, એના દુઃખ હળવા કરે, એ આ જગતમાં પીર થઈને પૂજાય. પછી હું હોઉં તોય ભલે ને તમે હો તોય ભલે, પીરાણું પ્રગટ થઈ જાય. એ કોઈના દીધાથી મળતું નથી, માલપાથી નીકળે પીરાય. એવું પ્રગટ પીરાણું રામા પીરનું,
એવું પ્રગટ પીરાણું રામા પીરનું રે.
પીરાણું રામા, એવું પ્રગટ પીરાણું રામા પીરનું રે.
એવું પ્રગટ પીરાણું રામા પીરનું રે.
એ જામડદાસ જીવન થાય મારે ભક્તિ કરવી છે રામા પીરની.
જ્યાં મળદાસ જીવન થાય મારે ભક્તિ કરવી છે રામા પીરની રે.
જામડદાસ જીવન થાય મારે ભક્તિ કરવી છે રામા પીરની.
જ્યાં મળદાસ જીવન થાય મારે ભક્તિ કરવી છે રામા પીરની રે.
એ વાલે પૃથ્વી તણા રે પાયા ગાલિયા રે,
એ વાલે પૃથ્વી તણા રે પાયા ગાડિયા રે.
એ વાલે પૃથ્વી તણા રે પાયા ગાલિયા રે,
એ વાલે પૃથ્વી તણા રે પાયા ગાડિયા રે.
એ વાલે ઉગમણા બાંધ્યા મંદિર મારે ભક્તિ કરવી છે રામા પીરની.
એ વાલે ઉગમણા બાંધ્યા મંદિર મારે ભક્તિ કરવી છે રામા પીરની રે.
હે વાલે ઉગમણા બાંધ્યા મંદિર મારે ભક્તિ કરવી છે રામા પીરની રે.
વાલે યુગમણા બાંધ્યા મંદિર મારે ભક્તિ કરવી છે રામા પીરની રે.
હે મારે ભક્તિ કરવી છે રામા પીરની રે.
મારે ભક્તિ કરવી છે રામા પીરની રે.
તો પીરાએ એની મેળાએ પ્રગટ થાય છે અને એ પ્રગટ થઈ જાય એટલે એની મેળાએ ચમત્કાર થાય, શ્રદ્ધાથી પરસો થાય. ચમત્કારમાં અને પરસામાં બહુ ફેર છે. ચમત્કાર તમે કરી શકો, તમે દેતવા ઉપર હાલી શકો, તમે હાથમાંથી કંકુ કાઢી શકો. કોઈને શીખવું હોય તો મારી હારે 100 મહિના રહે તો હાથમાંથી કંકુ કાઢતા શીખવાડું, પણ એ જાજુ હાલે નહીં, એ થોડાક દી જ હાલે. દેતવા ઉપર હાલતા શીખવાડું. અહીંથી તમે ઠેઠ દરવાજા સુધી સાણા પાથરી દો ને એના ઉપર ઉઘાડા પગે નીકળી જવાય, એમાં કાંઈ તમે દાજો નહીં. એ ચમત્કાર જગતને ભ્રમિત કરવાના. મોટામાં મોટો ચમત્કાર તો મારી ને તમારી પાસે છે. મોટામાં મોટી પરસો ગણો ને તો આપણા દેહની માલપા મોટામાં મોટો ચમત્કાર છે. એક આંગળી હલાવી હોય તો એક હલે, બે હલાવી હોય તો બે હલે, ત્રણ હલાવી હોય તો ત્રણ હલે, ચાર હલાવી હોય તો ચાર હલે. મીઠાની ગાંગડી જીભ ઉપર મૂકો અને ખબર પડે ખારું છે. પગમાં કાંટો વાગે ને જીભ બોલે, એ માડી તો કાંટો તો વાગ્યો પગમાં, આ જીભ શું કામ બોલે? આ મોટામાં મોટા ચમત્કારો છે. ચમત્કારમાં કોઈ દી ફસાતા નહીં, અંધશ્રદ્ધામાં કોઈ દી જાતા નહીં, ખોટા વહેમમાં કોઈ પડતા નહીં. અહીંથી વ્યાસ ગાદી ઉપરથી તમને બધાનો મારો આદેશ છે, તમને કોઈને કાંઈ નડતું નથી અને નડે તો તમે તારે મારી પાસે આવજો, કાઢી દેશ વગર ખર્ચે. રામાપીરને એ પગે લાગીને ગૂગલનો ધૂપ કરી અને એની સામે બેસી અને ખોળો પાથરી અને આ મંદિરમાં બેસીને આમ આમ ખાલી એટલું જ કહેવાનું છે. જો આમ શીખવાડું તમને. હે રામદેવ દુઃખ દૂર કરો, હે રામા પીર મેરી ચિંતા હરો. હે રામદેવ
દુઃખ દૂર કરો,
હે રામા પીર મેરી
ચિંતા હરો.
હે રામદેવ
દુઃખ દૂર કરો, હે રામા પીર મેરી ચિંતા હરો.
આપકે શરણ મેં આન પડા,
આપકી શરણ में આન પડા,
બાબા આપકી શરણ મેં આન પડા.
બાબા આપકી શરણ में આન પડા.
દયા કરો મેરા કષ્ટ હરો,
દયા કરો મેરા કષ્ટ હરો,
હે રામદેવ દુઃખ દૂર
કરો.
હે રામા
પીર મેરી ચિંતા હરો, હે રામદેવ દુઃખ દૂર કરો. રામા પીર મેરી ચિંતા હરો,
હે રામદેવ દુઃખ દૂર
કરો.
હે રામા
પીર મેરી ચિંતા હરો,
રામદેવ
દુઃખ દૂર કરો. રામા પીર મેરી ચિંતા હરો.
તો ચમત્કાર અને પરસો, પરસો એ શ્રદ્ધાનો વિષય છે અને ચમત્કાર એ અંધશ્રદ્ધાનો વિષય છે. એ વ્યક્તિને ખેંચે, લોભાવે, લાલચ આપે કે તારે આમ કરવું પડશે ને તારે આમ કરવું પડશે ને તારે એટલું કરવું પડશે ને તારે એટલું કરવું પડશે ને તારે એટલું અહીં દેવું પડશે ને પછી તને આ બધું બંધ થાય. એવી અંધશ્રદ્ધા નિવારણ માટે આ અવતાર છે રામદેવજી મહારાજ. પીરાય પ્રગટ થાય. હા, સદગુરુ કે મહાપુરુષ તમારા માથા ઉપર હાથ મૂકીને વચન બોલી જાય, જા બેટા તારા આમ થાય એટલે થાય, એ લોઢામાં લીટો. કારણ કે એ માલપા રહેલો પરમ તત્વ બોલે છે. માલપા રહેલું ગુરુના રૂપના શરીરમાં રહેલું મૂળ જે તત્વ છે એ તત્વ બોલે તો એ કામ થઈ જાય. એ ચમત્કાર નથી, એ શ્રદ્ધાનો વિષય છે. ભગવાનને દોડતા કરી દે. ભગવાનના ભક્ત કે સંત એમ કહે કે હરી તું અહીંયા પ્રગટ થા તો એ પ્રગટ થાય. તું દીકરો થઈને આવે તો દીકરો થઈને આવે, તું બાપ થઈને આવે તો બાપ થઈને આવે, તું માં થઈને આવે તો માં થઈને આવે. અરે કાલે સવારે ચકુબાઈએ કીધું કે વહુ થઈને આવે તો વહુ થઈને આવ્યો.
એ ચમત્કાર નથી, એ શ્રદ્ધાનો વિષય છે. આપણામાં શ્રદ્ધા હોય તો ભગવાન આપણને દર્શન આપે, સપનામાં ઝાંખી કરાવે. બાકી તમને કોઈક કાંઈક કહેતું હોય કે હું તને આમ કરી દઉં, તારા માથે હાથ મૂકી દઉં અને મારામાંથી જે છે એ હું મારા આમ તને આપી દઉં ને તને આમ જય જયકાર કરી દઉં, તો એ વાત ખોટી છે. હું તો દરેક કથામાં આ બધે કહું છું, તમારામાં જાગૃતિ લાવવાની જરૂર છે. જેટલી સંપત્તિ મળે એટલી અંધશ્રદ્ધામાં જાઓ છો, ખોટા વહેમમાં પાખંડમાં મત પડો. હું તો પહેલેથી આનો વિરોધ કરનારો છું. આપણને આજે જ મારી પાસે પૂછો આવ્યા હતા ને એક ભાઈ બેન સાહેબને બે બેઠા હતા, મને કે બાપુ કાંઈક દોરો કહી દો, દોરો શું કરે પૂછો બેઠા હતા, પૂછો સાહેબને, જા રામાપીરના ચરણમાં જઈને માથું મૂકી દે અને તારા હાસા દિલથી પ્રાર્થના કરી દે, એ ગાંઠું વાળશે ને એ પછી જિંદગીમાં નહીં છૂટે. હું વાળીશ તો કદાચ છૂટી જાય. બેસી જાય એના ચરણમાં, એના ઉપર ભરોસો રાખી તારી દેહે મને તમને તારનારો એ છે. એ સદગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર,
યાદ મારી
રાંકની અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી.
જી સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, યાદ મારી રાખની રે અરજી રે કાવન ધણી સાંભળજો ગુરુજી ઓ જી.
કે સદગુરુ મે મારા કે સદગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, યાદ રાકની અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી.
ગુરુજી ઓ જી. હે સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, યાદ મારી રાખની રે અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી ઓ જી.
મારો કહેવાનો ભાવાર્થ કે 1,80,000 ફકીરો રણુજાની માલપા આવે, રામદેવજી મહારાજ બધાનું સન્માન કરે, ધર્મની ચર્ચા કરે. અમારો ધર્મ આમ છે, અમારો ધર્મ આમ છે. બાબા રામદેવજી મહારાજ પાંચે ફકીરોને મક્કા, મદીના, મુલતાન, અજમેર અને દિલ્હી, આ એની વડી ગાદી છે. એ મોટા પીર છે બધા. બીજાના દુઃખને દૂર કરે એ પીર ગણાય. તમારા એમ જેમ નૂર છે એમ અમારે નૂર છે. તમારામાં જે તેજ છે એ અમારામાં તેજ, નામ જુદા છે, બાકી મૂળ તત્વ તો એક છે. મેં પહેલાંય કહ્યું છે કે ધર્મ કોઈ એક ફ્રેમ નથી કે એને મઢીને મૂકી દઈ કે એટલો જ ધર્મ છે. ધર્મ તો વિશાળ છે, ગગન છે, નભ છે, આદિ અનાદિકાળનો ધર્મ છે. આ ભક્તિના માર્ગ ઉપર હાલે એને ચાર પ્રકારના વિઘ્ન આવે. પહેલું વિઘ્ન આવશે, મારો ને તમારો નિયમ તૂટશે. બીજું વિઘ્ન આવશે, આહાર ઉપરથી પરીક્ષા થાય. અને ત્રીજું વિઘ્ન આવશે, કોઈ સંત દ્વારા મારીને તમારી પરીક્ષા થાય, મનન તમને ટકોરા મારશે કે આ માલપાથી છોડીને આવ્યો છે કે બહારથી છોડીને આવ્યો છે, આ દેખાવ કરે છે, આ દંભ કરે છે, કે આની માલપા શું છે, એ સંત પરીક્ષા કરે. મનન તમને તપાસે, ટકોરા મારે. મારીને તમારી સામે સદગુરુ અને સંત દરેક પ્રકારની વસ્તુ સામે મૂકી દે કે આને શેમાં રસ છે. એ મોક્ષના માર્ગ તરફ જવામાં રસ છે, એને પૈસા મેળવવામાં રસ છે, એને સત્તા મેળવવામાં રસ છે. આ તમામ સિદ્ધિઓ સદગુરુ સાધકની સામે મૂકી દે અને જેને જેમાં ભાવ હોય એ પકડી લે, એ ઉપરથી પરીક્ષા થાય, ટકોરા મારે. એ ભાઈ ઓલા પ્રજાપતિ માટલા ઘડે એ તમને ખબર છે? નિંભાળો પકવતા માટલા ઘડતા હોય ને તો ઉપરથી એને મારે. ખ્યાલ છે તમને કોઈને? ઉપરથી ટપલું લઈ અને આમ આમ ટીપે, એમ સદગુરુ મને તમને ટીપે, પણ ધ્યાન દેજો એ માટલું તૂટવા ન દે, હેઠે પાછો ગોળીઓ પાણો રાખીને આધાર રાખે અને પછી મારે. પછી મારા ને તમારા ઘાટ ઘડે, હેઠે એ લાગ રાખે, લાગ.
એટલે સદગુરુ ટીપે, ઘાટ ઘડે. અણઘણ ઘાટ તો મારો ને તમારો ઘડાયેલો છે, મૂળ ઘાટ સદગુરુ ઘડે. આ ત્રીજા પ્રકારનું વિઘ્ન સંત પરીક્ષા કરશે. આપણે એમ કહીએ કે અમને આમાં રસ નથી ને અમે તો એ આ બધું ઘરબાર મૂકી દીધા ને ફલાણું કરી દીધું ને હવે અમે પ્રભુ ભજન કરીએ છીએ ને અમે હવે તો બહુ ઘરમાં ધ્યાન દેતા નથી ને રાતને દી માળા ને ભજન કરીએ છીએ ને કોઈ જગ્યાએ મોહ નથી. હાલતા હાલતા અહીંથી 10ની નોટ મળે તો હા, સંપલ ભૂલી ગયા હોય ને તો પાછા આવે છે. પાણી ખવાઈ ગયેલા સંપલ, અડધી પાન્યું વહી ગયું હોય એ સંપલ ગોતવા ડેલે પાછા આવે, મારા સંપલ ભૂલાઈ ગયા. પછી ઘરે જઈને ઓલા બેન એમ કે અમારે એનો છે ને નરસિંહ મહેતા જેવું છે, તે હું નરસિંહ મહેતા સંપલ ભૂલ્યો હતો, ક્યાં તારો ખેતરપાલ ને ક્યાં નરસિંહ મહેતા. નરસિંહ મહેતો આખો સંસાર ભૂલ્યો હતો, એની હારે આના હરખારમાં પરીક્ષા થાય સંત દ્વારા. ત્રીજું વિઘ્ન અને ચોથું વિઘ્ન, છેલ્લું અંતિમ વિઘ્ન, મારીને તમારી હારે રહેવા વાળો પોતાનો જ માણસ મારો ને તમારો વિરોધ કરશે. અને સમજી લેવાનું, આ છેલ્લું વિઘ્ન આવે અને હારે રહેવા વાળો વિઘ્ન કરે તારે સમજી લેવાનું કે હવે ભગવાન આઘો નથી, હવે પગવાની તૈયારી છે. મારી નાખવાના ઉપાય થાય, મારી નાખવાના. અમારી હારે રહેતા ના તો કાલ આમ હતા, ના તો આવું હતું, નહીં તો હો ઉંદરડા મારીને મિનીબાઈ પાક બેઠા, નહીં તો આમ છે ને તેમ છે ને, આ બધું કહે. આ છેલ્લું વિઘ્ન છે. નરસિંહ મહેતાને વધારે દુઃખ કોણે આપ્યું ભાઈ? એની નાતે. મીરાબાઈને વધારે દુઃખ કોણે આપ્યું? એના દેરે. ભરતજીને વધારે કષ્ટી કોને આપી? કઈ કઈ માએ. એ શું થયા? એના નજીકના જ થયા ને, કે દૂરના હતા? ઇતિહાસના પાના ખોલીને જોઈ લો તમે. પથિક તું શેતજે પથના સહારા તને દગો દેશે, પથિક તું શેતજે. કવિ કલાપી લાઠી દરબાર સુરસિંહજી ગોહિલ લખે કે પથિક તું શેતજે, આ પથના સહારા તને દગો દેશે, અમને અમારાનો અનુભવ છે અને તમને તમારા એક દી દગો દેશે, પોતાના જ પોતાને દગો દેશે.
હારે રહેવા વાળા વિરોધ કરશે, આ તો આમ છે ને આ તો ઈર્ષ્યા કરશે, જલન પેદા કરશે, જોઈ નહીં કે કોકનું હારું ભાળીને આપણે હું કામ બળવું ભાઈ? હે અમથે અમથું બળતરા કરવી કરતા પાડોશીને ઘરે સારું થાય તો આપણે કાંઈક વસ્તુ લેવા જવા થાય એવું રાખો ને. એણે ગાડી લીધી ને એણે ફલાણું કર્યું ને એણે ટ્રેક્ટર લીધું, હવે એના હપ્તા કોણ ભરશે? તો તું ભરજે, તું હું કામ બળે? પણ ભલે બળે, બળવા દો. મેં કાલ ન કીધું બળતા હોય એની મોર થઈને નીકળો હારા હારા લુગડા પહેરી આઠે આંગળામાં. જો મને બાપુએ ઘરેણું પહેરાવ્યું, સમજો હવે હું પહેરીને નીકળીશ ને તે કોક બળશે. અને આને તો બધે કાનમાં હોય જ પહેરીશ એક એક કાઢીને. આ મારું ઘરેણું છે. મુજ અબળાને આ મોટી મોલાત્યું, એ જ શામળો ઘરેણું મારે હાસુ રે.
ચૂરે મુજ અબળાને મોટી મુલાતું
ત્રિકમ નામનું તાળું લગાડું અને એની કેશવ નામની કુશી રે.
રે.
એ ત્રિકમ નામનું
નામનું તાળું લગાવું કેશવ નામની કૂચી રે.
શવ નામની કુશી રે. પુરુષોત્તમ રૂપી પેટી બનાવું અને એમાં ઘરેણું મારું રાખવું રે.
માં ઘરેણું ચૂરે મુજ અબળાને મોટી મુલાતું.
આ શણગાર છે સંતનો, આ હરિનો શણગાર છે, આ પ્રસાદ છે. કદાચ બાપુ મને વાંચવાનું કાંઈ આપે કે ન આપે કાંઈ નહીં, પણ મને આ જે મળ્યું છે ને એ તમે 15 વર્ષ થાક 20 વર્ષ થા રહ્યો ને તોય નથી મળ્યું. આ એ પ્રસાદ છે. આને કાયમ રાખીશ મારા હૃદયમાં, કાયમ મારી ડોકે પહેરીને બાપુ કથા કરીશ. સુખરામ બાપાને કાયમ વ્યાસ ગાદી ઉપરથી સુખરામ બાપો, ગરીબરામ બાપો અને દામજીરામ બાપાને કાયમ યાદ કરીશ, કાયમ. અને તમે તો બાપ મારી હારે નાતો બંધાણો છો.
એ જે સંબંધો છે અમારા, એ તો ગુડ સંબંધ છે, એના વખાણ ન કરાય. ટકે ટકે આવીને મારી સંભાળ લે, દાદરા ચડીને બાપજી કેમ છે, કાંઈ જોઈ કાંઈ જોઈ. બસ સુખરામ બાપાને, ગરીબરામ બાપાને અને આ પરિવારને વ્યાસ ગાદી ઉપરથી એટલો તમને બધાને કહું, બાપ અમારી હારે આવો નાતો રાખતા રહેજો, અમારા નાતા તોડતા નહીં. બસ તમારા સહી, તમારા સહી, તમારા રહેશું. આજ તો નહીં પણ ગમે તારે જરૂર પડે ભરતદાસ બાપુ કાળી રાતે આ બાવાને બોલાવજો, કદાચ માથાની જરૂર પડે ને તો આ માથું આપતા અસકાશે નહીં. આ ધર્મની પીઠ ઉપર બેસીને હું તમને વચન આપું છું, આવીને ઊભો રહીશ. મને ટેલ કરવાનો મોકો મળે, મને કંઈક ટેલ કરવાનું કહેજો કે બાપુ આ ટેલ કરી નાખો, કારણ કે હું તો આનો ટેલિયો છું. હું કોઈ સંત નથી, કોઈ મહંત નથી, હું તો દાસાનું દાસ, મારા બાર બીજના ધણીનો ગુણાનુવાદ ગાવાવાળો છું. બસ તમારા બધાની પાસે એક જ આશીર્વાદ માગું કે તમે એવો આશીર્વાદ આપો કે હું મારા હરિના ગુણાનુવાદ ગાયા કરું, મારા ગળાને કાંઈ ન થાય. બસ આનું ભજન ગાયા કરું, બસ સદાય મારું ગળું સારું રહે. તમે બધા નાચ બેઠી છે, ગત ગંગા બેઠી, આ બધા જીવડાઓ બેઠા, ભીતરમાંથી એવો આશીર્વાદ આપજો કે હું જીવું ત્યાં સુધી વ્યાસ ગાદી ઉપર બેઠા બેઠા મારું શરીર છૂટી જાય. બસ એનું નામ લેતા લેતા આ દેહ પડી જાય. શું જોઈએ બીજું? આ પોતાના માણસો વિરોધ કરશે, મારશે, દુઃખ આપશે. મીરાને એના દેરે દુઃખ આપ્યું, નરસિંહ મહેતાને એની નાતે દુઃખ આપ્યું, ભરતજીએ માનો ત્યાગ કર્યો. ભાઈ હરિના ભજનમાં બાધા ઊભી થાય. ભરતજીએ માં કઈ કઈનો ત્યાગ કર્યા પછી તમે એની કથા એની જોવો ને ભાઈ, આ નંદીગ્રામમાં કુટિયા બનાવીને ભરતજી બેઠા હોય ને પછી અડધી રાત થાય, આહા, અને પછી એક દિવસ છે માં કઈ કઈ અડધી રાતે ભરતની પાસે આવે, ઝૂંપડીના દ્વાર ખખડાવે. ભરતે સંબંધ તો પૂરા કરી નાખ્યા કે તું મારી માં ને હું તારો દીકરો નહીં. ઝૂંપડીનો દ્વાર ખખડાવ્યું, સંત ભરતે દ્વાર ઉઘાડી માને પગે લાગ્યા છે. અવળું ફરી ગયો. માં કઈ કઈ રોયા છે, ભરત, અયોધ્યામાં મારી હારે કોઈ બોલતું નથી, હું શું કરું, હું ક્યાં જાઉં, મારાથી ભૂલ થઈ ગઈ બાપ. માં કઈ કઈ કહે છે, હું તું મારો દીકરો છો એટલે નથી આવી, મારા ને તારા મા દીકરાના સંબંધો તો તે પૂરા કર્યા, પણ ભરત મેં સાંભળ્યું છે કે તું સંત છો, તું સાધુ છો, સંસારનો બળ્યો જળ્યો જીવ, મેં વશિષ્ઠ બાપજી પાસેથી સત્સંગમાં સાંભળ્યું છે કે સંસારનો બળ્યો જળ્યો જીવ કોઈ સંતના ચરણમાં જાય ને તો એને શાંતિ મળે, એટલે હું તારી માં નથી, હું એક જીવ છું. હા.